નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, ચામડીને લગતી કોઈ સમસ્યા હોય, ચામડીનો કોઈ રોગ હોય, જેમ કે ખસ ખંજવાળ અથવા એનાથી વધારે ગંભીર સમસ્યા ખસ ખંજવાળ ધાધર ખરજવું જેવી સમસ્યા હોય તો આને મટાડવા માટેનો એક આયુર્વેદિક ઉપચાર છે. એક વનસ્પતિ છે, એક જડીબુટી વનસ્પતિ. આ વનસ્પતિ જે છે એના બધા જ અંગો છે એ ચામડીના રોગ માટે એક અક્ષીર દવા જેવું કામ કરે છે. એ વનસ્પતિનું પાન હોય, એનું ફળ હોય, એની દાંડી હોય, એનું મૂળ હોય કે એની છાલ હોય, આખે આખો જે છોડ છે એ આખો છોડ છે એ ચામડીના રોગ મટાડવા માટે એક અક્ષીર ઔષધિ તરીકે સાબિત થાય છે. એનો એક પ્રયોગ છે મિત્રો. ચામડી ઉપર જે સામાન્ય સમસ્યા હોય છે, જેમ કે ખંજવાળ આવે, વધારે ખંજવાળીએ તો ત્યાં લાલ ચાઠા પડી જાય, લાલ ડાઘ પડી જાય અને જેમ ખંજવાળીએ એમ જે સમસ્યા છે એ વધારે વિસ્તારમાં ફેલાતી જાય, આખા શરીરમાં ફેલાતી જાય છે. હવે આ સમસ્યાને મટાડવા માટેનો એક વનસ્પતિ તમે પહેલાં જોઈ લો મિત્રો. આ વનસ્પતિ તમે જે જોઈ રહ્યા છો આ વનસ્પતિનું નામ છે ધતુરો. ધતુરો આમ તો એવું કહેવાય છે કે ધતુરો ઝેરી વનસ્પતિ પણ છે, કેમ કે ધતુરો છે એનું ઇન્ટરનલ રીતે અથવા આંતરિક રીતે જ્યારે એનું સેવન કરવામાં આવે ને તો એનું ખૂબ જ સાવચેતીપૂર્વક સેવન કરવાની અમુક જ રોગોમાં એની ઔષધિ તરીકે ઉપયોગમાં લેવાય છે. કેમ કે ધતુરો છે ને એના નામ પ્રમાણે એ ધૂર્તતા લાવી શકે છે, એટલે કે એક પ્રકારનું ગાંડપણ છે. એનું સેવન કરવાથી શરીરમાં મગજ ઉપરથી કાબુ ગુમાવી શકાય છે. એટલે ધતુરાના પ્રયોગ કરતી વખતે ઘણી બધી સાવચેતી રાખવી જોઈએ. પણ અત્યારે જે ઉપચાર છે ખસ ખંજવાળ માટેનો એ બાહ્ય ઉપચાર છે, એટલે વધારે એમાં ટેન્શન લેવાની જરૂર નથી. હવે જે ધતુરાનો છોડ છે, ધતુરાનો આખે આખો છોડ હોય, જે છોડની અંદર એના પાન બરાબર હોય, એનું ફળ હોય છે ગોળ, તો એનું ફળ બરાબર હોય, એનું ફૂલ હોય, સાથે સાથે ધતુરાનો જે લીલો આખો છોડ હોય છે, ધતુરાના બધા જ અંગો જે છોડમાં હોય, આવો એક છોડ લઈ લેવાનો છે. આ જે છોડ હોય છે આને તો પહેલાં સૂર્યના તાપમાં બરાબર સૂકવી દેવાનો, એને મૂળમાંથી ઉંબાળી લેવાનો, કાપવાનો નથી. મૂળમાંથી ઉંબાળી અને આખો છોડ છે એને સૂર્યપ્રકાશમાં બરાબર સૂકવી દેવાનો. એકદમ સુકાઈ જાય, સહેજ પણ લીલો ન રહેવો જોઈએ, બરાબર ન સુકાઈ જાય પછી આ જે છોડ છે એને ખુલ્લી હવામાં રાખી અને એને સળગાવવાનો છે, બાળવાનો છે. ધતુરાનો આખે આખો છોડ છે એ બાળી દેવાનો છે. તમે શરૂઆતમાં બાળશો એટલે ઉપરથી ધુમાડો નીકળશે. ધુમાડો નીકળતો બંધ થઈ જાય અને એકદમ અંગારા જેવું થઈ જાય પછી એની ઉપર કોઈ વાસણ છે બરાબરનું, જેમ કે ગામડામાં રહેતા હોય તો જે તગારું હોય છે તગારું ઢાંકી દેવાનું, બરાબર ઢાંકી દેવાનું અને અંદર ને અંદર એના જે અંગારા છે એ બળી જશે, બળી અને સાવ રાખ થઈ જશે, રાખ અથવા કોલસો થઈ જશે. જો કોલસા જેવું અમુક જાડો ભાગ હોય છે એના થડનો કે એના લાકડાનો, તો એ કોલસો થાય તો એને ઝીણે એકદમ ઝીણો ભૂકો કરી નાખવાનો. બાકી એની જે રાખ હોય છે ધતુરાના છોડની, આ રાખ છે ને, આ રાખ છે એ જ દેશી દવા છે, પણ એનો ઉપયોગ કઈ રીતે કરવાનો એ ખૂબ જ મહત્ત્વનું છે મિત્રો.
ધતુરાનો આખો છોડ સળગાવ્યા પછી, સૂકવી અને સળગાવ્યા પછી આ છોડની જે રાખ છે, રાખને ડબ્બીમાં ભરીને રાખી દેવાની. રાખમાંથી જે કચરો હોય એ કચરો કાઢી નાખવાનો. રાખ છે એકદમ ચોખ્ખી ડબ્બીમાં ભરી પછી આને જ્યાં પણ શરીરમાં ગમે ત્યારે ખંજવાળ આવે, ખાસ કરીને અત્યારે ગામડામાં લોકો જે ખેડૂત મિત્રો હોય છે તો કપાસ છે, કપાસમાં ખૂબ જ ખંજવાળ આવે છે. એ પ્રકારનું અત્યારે અમુક જંતુઓ કપાસમાં હોય છે કે તમે કપાસ જ્યાં વીણી અને જ્યાં કપાસ રાખેલો હોય એની બાજુમાં જઈને તમે ખાલી ઊભા રહો તો પણ આખા શરીરે ખંજવાળ છે એ ચાલુ થઈ જતી હોય છે. તો આવી જે ખંજવાળ અમુક સમયે ચાલુ થઈ જાય અથવા જ્યારે પણ ખંજવાળ આવે કોઈને પણ, ત્યારે આ ઔષધિ છે એ કામમાં લાગી શકે છે. પ્રયોગ કઈ રીતે કરવાનો? તો એની માટે રાખ લેવાની છે બેથી 3 ચપટી જેટલી. એની અંદર મિક્સ કરવાનું છે કણજીનું તેલ, એટલે કે કરંજનું તેલ. કરંજનું તેલ છે એ ચામડીના રોગો માટેનું સૌથી ઉત્તમ તેલમાંનું એક તેલ છે. એટલે કરંજનું તેલ જે છે આ તેલની અંદર તમારી જરૂરિયાત મુજબ આ જે રાખ છે ધતુરાના છોડની, આ રાખ નાખી બરાબર મિક્સ કરી દેવાનું. એક મલમ જેવું થઈ જાય, એકદમ ઢીલી પેસ્ટ જેવું થઈ જાય ને સ્મૂથ પેસ્ટ, આને જ્યાં ચામડી ઉપર ખંજવાળ આવતી હોય ને ત્યાં લગાડી દેવાનું, ખાસ રાત્રે સૂતી વખતે બરાબર લગાડીને આખી રાત રહેવા દેવાનું. સવારે સામાન્ય તાપમાનવાળા પાણીથી, સામાન્ય પાણીથી ધોઈ લેવાનું છે. ગરમ પાણીથી અડાડવાનું નહીં કે સાબુ કે શેમ્પૂ કે કોઈ પણ પ્રકારની વસ્તુ લગાવવાની નથી. માત્ર ને માત્ર આ તેલ રાત્રે રાત્રે જ ખાલી લગાડવાનું, દિવસે પણ લગાડવાની જરૂર નથી. આખી રાત રહેવા દેવાનું, સવારે બરાબર સાફ કરી લેવાનું. આ એવો પ્રયોગ છે કે શરીર ઉપર આવતી સામાન્ય ખંજવાળમાં ખૂબ સારું પરિણામ આપે છે. ચામડીને લગતા કોઈ પણ વિકારો હોય કે ચામડીને લગતી કોઈ સમસ્યા હોય ને, તો આ તેલનું જે મિશ્રણ છે, ધતુરાના છોડની રાખ અને કરંજના તેલનું મિશ્રણ છે, આને લગાડવાથી ચામડીના દરેક રોગો મટી શકે છે. સામાન્ય ખંજવાળ તો ખૂબ જ આસાનીથી અને વગર દવાઈએ મટી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.